નમસ્કાર મિત્રો ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારો અમારા આજના વિડીયોમાં નમસ્કાર મિત્રો આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર મિત્રો તમે હંમેશા સાંભળ્યું હશે કે આપણા ઘરના ઘરડા લોકો એટલે કે દાદા પરદાદા જે કહેતા હતા તે દરેક વાત સાચી હતી કારણ કે તેઓ શાસ્ત્રોને સારી રીતે જાણતા હતા આજના સમયમાં આપણે અમુક વસ્તુઓને નજર અંદાજ કરી દઈએ છીએ પરંતુ તેનું પરિણામ આપણને ભોગવવું પડે છે ખાસ આ વિડીયોમાં અમે તમને વીસ એવા ઉપાયો જણાવી રહ્યા છીએ કે જે ભૂલો તમારે ક્યારેય પણ કરવાની નથી આ વિડીયો દરેક ભાઈઓ તથા બહેનો માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે આ વિડીયોમાં અમે તમને શાસ્ત્રો અનુસાર એ માહિતી આપવા જઈ રહ્યા છીએ કે જીવનમાં જો તમે આ વાતનું ધ્યાન રાખશો તો ક્યારેય પણ તમારા ભાગ્યમાં અથવા તો તમારી કિસ્મતમાં કે પ્રગતિના માર્ગમાં કોઈ પ્ર કોઈ પણ પ્રકારની અડચણ નહીં આવે खास दरेक मित्रों आ वीडियो ने अंत सुधी जरूर थी सापड़ो रजूआत करता पहला वीडियो ने लाइक करो कमेंट बॉक्स में एक बार जय माताजी जरूर थी लखी नाखो जो जे जो लक्ष्मी माता कृपा आप सब पर बनी रहे तो चलो मित्रों वीडियो शुरू करिए नंबर एक ઘરના મંદિરમાં વધુ મૂર્તિઓ ના રાખો ગણેશ સિવાય કોઈ અન્ય દેવી દેવતાઓની એક કરતાં વધુ મૂર્તિઓ ના રાખવી જોઈએ ગણેશ મહાલક્ષ્મી અને માતા સરસ્વતીની મૂર્તિઓ ઊભી સ્થિતિમાં ન હોવી જોઈએ પૂજા સ્થળ પૂર્વી અથવા ઉત્તરી ઈશાન ખૂણા ઉત્તર પૂર્વમાં હોવો જોઈએ કારણ કે ઈશ્વરીય શક્તિ ઈશાનપૂર્ણાથી પ્રવેશ કરે છે અને કોણ પશ્ચિમ દક્ષિણથી બહાર જતી રહે છે નંબર બે દર શનિવારે તમારા ઘરના મંદિરમાં સફાઈ જરૂર કરવી બને તો ગંગાજળનો છંટકાવ પણ જરૂર કરવો સમગ્ર ઘરમાં ગંગાજળનો છંટકાવ કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે ગંગાજળથી દરેક પ્રકારની નકારાત્મક ઉર્જા ઘરમાંથી દૂર થાય છે નંબર ત્રણ ઘરમાં રહેલી ઘરમાં રહેતી સાવરણીને ક્યારેય ઊંચી જગ્યા ઉપર મૂકવી નહીં અથવા દિવાલ પર ઢીંગાળવી નહીં ચાલવાના રસ્તા પર પણ સાવરણી ન મૂકો સાવરણી હંમેશા સુફાવીને રાખવી તમે તેને બેડ નીચે કે સોફા નીચે રાખી શકો છો સાવરણી પર પગ રાખીને ચાલવું ખૂબ જ અશુભ માનવામાં આવે છે નંબર ચાર ક્યારે પણ તમે ઘરના મંદિરની સફાઈ કરો ત્યારે ભગવાનના ભગવાનના ફોટા ક્યારેય પણ જમીન પર ન મૂકવા જોઈએ તમે તે ફોટાને કોઈ ઊંચા સ્થાન પર ત્રિપાઈ કે બાજુટ પર રાખી શકો છો ખાસ કરીને જ્યારે પણ તમે ભગવાનનો દીવો કરો ત્યારે દીવાની યોગ્ય રીતે સફાઈ કરવી ખૂબ જ જરૂરી છે નંબર પાંચ ઘરના મંદિરની આગળ એક પડદો રાખવો ખૂબ જ મહત્વપૂર્ણ છે દિવસ દરમિયાન આ પડદો ખુલ્લો રાખી શકાય છે પરંતુ રાત્રે પૂજા થયા પછી આ પડદો બંધ કરવો જોઈએ આવું કરવું ઘર માટે અત્યંત શુભ માનવામાં આવે છે નંબર છ પૂજા રૂમમાં રોજ એક કપૂર જરૂરથી સળગાવવું જોઈએ કપૂર સળગાવવાથી સમગ્ર ઘરમાં પોઝિટિવ ઉર્જા જળવાઈ રહે છે કપૂરની સુગંધથી ઘરમાં સુખ શાંતિ આવે છે અને દરેક પ્રકારના રોગનો નાશ થાય છે નંબર સાત ઘરના મંદિરની અંદર નાનો કે મોટો કોઈ પણ શંખ જરૂરથી રાખવો જોઈએ મંદિરમાં શંખ રાખવું ખૂબ જ શુભ માનવામાં આવે છે નંબર આઠ દર શનિવારે ઘરમાં એકવાર તો હનુમાન ચાલીસા જરૂરથી વગાડવી જોઈએ સાંજના સમયે હનુમાન ચાલીસા વગાડવી ઘરના માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે નંબર નવ પરિવાર અને ઘરના વાતાવરણને પ્રફુલ્લિત રાખવા માટે સવારમાં થોડો સમય ભજન વગાડવું જોઈએ ભજન સાંભળવાથી દરેક વ્યક્તિનું મન શાંત રહે છે અને ઘરમાં પોઝિટિવ ઉર્જાનો પ્રવાહ રહે છે નંબર દસ ઘરના મંદિર સામે ક્યારેય પણ અશબ્દો બોલવા ન જોઈએ જે ઘરમાં મંદિર સામે અપશબ્દો બોલવામાં આવે છે ત્યાંની સુખ શાંતિ થોડા જ સમયમાં દૂર થવા લાગે છે તેમજ એવા પરિવારો ટૂંક સમયમાં વિખોટા પડે છે નંબર અગિયાર કોઈ પણ બંધ થયેલી અથવા તૂટી ગયેલી ઘડિયાળ ક્યારે પણ ઘરની દીવાલ પર ન રાખવી જોઈએ ઘરમાં બંધ અથવા તૂટી ગયેલી ઘડિયાળ અશુભ માનવામાં આવે છે નંબર બાર જ્યારે પણ તમે બજારમાંથી નવી સાવરણી ખરીદી લાવો ત્યારે તેનો ઉપયોગ શનિવારે જ કરવો જોઈએ શાસ્ત્ર મુજબ આ શનિવારે કરવા માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે નંબર તેર ઘરના કોઈ પણ ખૂણામાં ક્યારેય કરોળિયાના જાળા ન થવા દો કરોળિયાના જાળા કરમાં થવાથી ભાગ્યમાં બધા ભાગ્યમાં બાધા આવે છે તેમજ ઘરમાં કંકાસ પણ વધે છે હંમેશા ખાતરી કરો કે ઘરના કોઈ પણ ખૂણામાં કરોળિયાના જાળા ન હોય નંબર ચૌદ દરવાજાની બહાર બહાર રાખ બહારાખ પાસે ઊભું રહીને કોઈ પણ શુભ કાર્ય કરવું નહીં તેમજ કોઈને કોઈ વસ્તુ આપવી કે લેવી પણ નહીં હંમેશા ઘરના અંદર અથવા બહાર ઊભું રહેવું જોઈએ બહાર આગ પર ઊભું રહેવું અશુભ માનવામાં આવે છે નંબર પંદર જો તમારા ઘરમાં કોઈ પરિવારનું સદસ્ય બીમાર રહેતો હોય તો ઘરમાં મીઠાના પાણીથી પોતા કરવા મીઠાના પાણીથી પોતા કરવાથી ઘરમાં પોઝિટિવ ઉર્જાનો પ્રવાહ થાય છે તેમજ ઘરમાં ગૂગળનો ધુમાડો કરવો જોઈએ મિત્રો આ સેલો અને અત્યંત અગત્યનો ઉપાય ખાસ યાદ રાખજો ઘણા લોકોના મોઢેથી સાંભળેલું છે અને લોકોએ અનુભવ પણ કર્યા છે કે જો ઘરમાં હંમેશા દવાખાનાના ધક્કા થતા હોય તો દર અઠવાડિયે કે દર મહિને દવાખાનાને પ્રમાણથી છુટકારો થતો નથી આ માટે જ્યારે તમે દર્દી સાથે દવાખાને જાઓ ત્યારે ખરીદી ખાઈ લો આથી આવનારા સમયમાં દવાખાનાના ધક્કા ખાવામાં ઘટાડો થાય છે ખાતરી કરો કે તે કેન્ટીન દવાખાનાની જ હોય જરૂરી નથી કે તમે આખું બિસ્કીટ ખાઓ તમે માત્ર એક બે બિસ્કીટ ચાખી શકો છો નંબર સોળ જો તમારા ઘરમાં મંદિર બનાવવા માટે વધુ જગ્યા ના હોય તો રસોડાના ઈશાન ખૂણા એટલે કે ઉત્તર દિશામાં મંદિર બનાવી શકો છો આ દિશામાં પૂજા કરવાથી દેવી દેવતાઓ જલ્દી પ્રસન્ન થઈ શકે છે રસોડામાં મંદિર બનાવ્યા પછી સ્નાન કર્યા વિના રસોડામાં પ્રવેશ ના કરવો તેમજ સાફ સફાઈનું અને પવિત્રતાનું ધ્યાન રાખવું જોઈએ નંબર સત્તર ક્યારે પણ ઘરનું મંદિર તમારા બેડરૂમની અંદર ન રાખો અથવા તો દેવી દેવતાઓના ફોટા બેડરૂમમાં ન રાખો બેડરૂમ દંપતિને અંગત પળો માટે હોય છે જો ત્યાં ભગવાનના કોઈ ફોટા કે મંદિર હોય તો તે ખૂબ જ અશુભ માનવામાં આવે છે અને તેનું પરિણામ આપણને આવતા સમયમાં ભોગવવું પડે છે નંબર અઢાર પૂજા કરવાનું મુખ પશ્ચિમ દિશામાં હોય તો અતિ શુભ માનવામાં આવે છે ટોયલેટ તથા પૂજા ઘર નજીક ન હોવા જોઈએ પૂજા સ્થળની નીચે કોઈ પણ અગ્નિ સંબંધિત વસ્તુઓ જેમ કે ઇન્વર્ટ અથવા ઇલેક્ટ્રિક ન રાખવી જોઈએ આ સ્થળનો ઉપયોગ પૂજન સામગ્રી ધાર્મિક પુસ્તકો શુભ વસ્તુઓ રાખવામાં કરવો જોઈએ પૂજા સ્થળની સામે થોડી જગ્યા રાખો જેથી ત્યાં સરળતાથી બેસી શકાય કોઈ કપડું અથવા ગંદી વસ્તુઓ પૂજા સ્થળમાં ન રાખવી જોઈએ પૂજા સ્થળનો ઉપયોગ ધ્યાન અથવા યુગ યુગ માટે પણ કરી શકાય કરી શકાય છે આ સ્થળને શાંત રાખો તેમાં પ્રકાશવાળો બ્લબ લગાવો અંધારું અથવા ભેજ ન હોય તેવું ધ્યાન રાખો જ્યારે પણ મન અશાંત હોય અહીં આવીને તમે નવી ઉર્જા પ્રાપ્ત કરી શકો છો જો પૂજા સ્થળ માટે પૂરતો જગ્યા ન હોય તો કોઈ પણ દિવાલના સહારે અઢી ત્રણ ફૂટની ઊંચાઈ ઊંચાઈ પર સાદો પથ્થર મૂકીને ત્યાં પૂજા સ્થળ બનાવી લો શક્ય હોય તો પડદાથી ઢાંકી દો ઘરમાં પૂજા સ્થળ હોવાથી પોઝિટિવ અને પોઝિટિવ એનજીવનો સંચાર થાય છે ઘરની પવિત્રતા પણ બની રહે છે તેમજ અગરબત્તી અને ધૂપ દીવાના ધુમાડાથી વાતાવરણ સુગંધિત રહે છે તો મિત્રો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં જય માતાજી જરૂરથી લખી નાખજો તો મિત્રો આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો